Rajkot marketing yard commission agent association દ્વારા આવતીકાલે તારીખ દસ નવ અને બે હજાર ચોવીસના દિવસે સમગ્ર ભારતના લસણના વેપારીઓ લસણના વેપારથી અળગા રહેવાના હોય ત્યારે એના સમર્થનમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણનું કામકાજ આવતીકાલે બંધ રાખવાનું નક્કી કરેલ છે. એના વિરોધમાં આ સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રહે એવી વેપારી એસોસિએશન દ્વારા અમે જાણ કરીએ છીએ, કારણ કે અત્યારે ચીનથી જે લસણ આવી રહ્યું છે, જે વાયા અફઘાનિસ્તાન થઈ અને ભારતમાં ઘુસાડવામાં આવી રહ્યું છે, આ લસણ આમ એકંદરે ખાવાલાયક ન હોય, વાયરસવાળું લસણ હોય અને સસ્તા ભાવે લસણ ત્યાંથી લઈ અને ભારતમાં મોંઘા ભાવે અને નામાં નાનામાં નાના માણસો સુધી પહોંચાડવાનું જે ષડયંત્ર કરવામાં આવ્યું છે એના વિરોધમાં આખા દેશના માર્કેટિંગ યાર્ડોમાં લસણનું કામકાજ બંધ રાખવાનું છે. ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડ એસોસિએશન દ્વારા એને સમગ્ર સંપૂર્ણ ટેકો આપીએ છીએ અને આવતીકાલે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણનું કામકાજ સંપૂર્ણપણે બંધ રહેશે, જેની તમામ ખેડૂતોએ અને વેપારીઓએ વેપારીઓએ જાણમાં લેવું, કારણ કે આ લસણ જો ભારતમાં વેચાવામાં આવશે તો આપણા દેશના જે ખેડૂતો છે એને અત્યારે પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. ઘણા વર્ષો પછી લસણના ખેડૂતોને આવા ભાવ મળે છે અને જો બહારથી લસણ મંગાવી અને જો દેશમાં વેચાશે તો આપણા દેશના ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડશે. એટલા માટે થઈ અને આજે અમે વિરોધ કરીએ છીએ અને આવતીકાલે સંપૂર્ણપણે સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડોમાં લસણનું કામકાજ બંધ રહે એવી અમે વિનંતી કરી રહ્યા છીએ.